નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. ધોરણ આઠની જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે, ભાગ નંબર સાતના સામાજિક વિજ્ઞાન વિષયના પાઠ નંબર તેર માનવ સંસાધન, તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું. જેમની સ્વ અધ્યયન પોથીનું પોસ્ટર પણ અહીં આપેલ છે, જે તમે અહીં જોઈ શકો છો. તેમાં અધ્યયનની નિષ્પત્તિ આપેલી છે અને શૈક્ષણિક મુદ્દા. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર એક. નીચે આપેલા દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને ચોરસ બોક્સમાં લખો. નંબર એક, નીચે આપેલા રાજ્યોને તેના વસ્તીના પ્રમાણમાં વધુથી ઓછા મુજબ ક્રમમાં ગોઠવો. તો આપણો જવાબ આવશે સી, પહેલાં આવશે ઉત્તર પ્રદેશ, મહારાષ્ટ્ર, પશ્ચિમ બંગાળ અને બિહાર. નંબર બે, ભારતના કયા પ્રદેશમાં વધુ વસ્તી ગીચતા જોવા મળતી નથી? રાજસ્થાનનો રણ પ્રદેશ. નંબર ત્રણ, સુંઢિયા ગામમાં સાત વર્ષથી વધુ ઉંમરના વ્યક્તિ આઠ હજાર છે, તેમાંથી ચોસઠસો વ્યક્તિ સાક્ષર છે, તો આ ગામનો સાક્ષરતા દર શું હશે? તો આપણો જવાબ આવશે સી, એંસી ટકા. નંબર ચાર, વર્ષ બે હજાર અગિયારમાં ભારતનો સાક્ષરતા દર ચુમ્મોતેર પોઈન્ટ ચાર ટકા હતો, તો તે સમયે નિરક્ષરોની ટકાવારી કેટલી હશે? પચીસ પોઈન્ટ છન્નું. નંબર પાંચ, કોઈપણ દેશના વિકાસનો મોટો આધાર શાના પર છે? માનવ સંસાધન. નંબર છ, ભારતમાં સૌથી વધુ ગીચતા ધરાવતો કેન્દ્રશાસિત પ્રદેશ કયો છે? ચંડીગઢ. નંબર સાત, ભારતમાં દર હજાર પુરુષોએ સ્ત્રીઓની સૌથી વધુ સંખ્યા ધરાવતું રાજ્ય ખાલી જગ્યા અને સૌથી ઓછી સંખ્યા ધરાવતું રાજ્ય ખાલી જગ્યા છે. એ કેરળ અને હરિયાણા. નંબર આઠ, નીચેનામાંથી કયું પરિબળ વસ્તી વિતરણ પર અસર કરતું નથી? ડી, ફક્ત ચાર, એટલે કે રાજકીય. નંબર નવ, નીચે આપેલા વિસ્તારને તેની યોગ્ય વસ્તી ગીચતાની વિગતો સાથે જોડો. તો આપણો જવાબ આવશે બી. નંબર દસ, નીચેના દેશોને ભૂમિ વિસ્તાર મુજબ ઉતરતા ક્રમમાં ગોઠવો. ડી રશિયા, કેનેડા, ચીન, યુએસ. નંબર અગિયાર, વસ્તી ગીચતા માટે નીચેનામાંથી કયું કારણ બંધ બેસતું નથી? રણ વિસ્તારમાં વધુ વસ્તી. પ્રશ્ન બે એ, નીચેના વિધાનો સાચા છે કે ખોટા તે જણાવો. નંબર એક, વિશ્વની નેવું ટકાથી વધારે વસ્તી પૃથ્વીના લગભગ દસ ટકા વિસ્તારમાં વસવાટ કરે છે. ખોટું. નંબર બે, વર્ષ બે હજાર અગિયારની જનગણના પ્રમાણે ભારતમાં દર હજાર પુરુષોએ સ્ત્રીઓની સંખ્યા નવસો ઓગણીસ હતી. ખોટું. નંબર ત્રણ, ગંગાનો મેદાન પ્રદેશ વિશ્વનો સૌથી વધારે ગીચ વસ્તી ધરાવતો વિસ્તાર છે. સાચું. નંબર ચાર, ક્ષેત્રફળની રીતે રાજસ્થાન એ ભારતનું સૌથી મોટું રાજ્ય છે, પરંતુ દેશની માત્ર પાંચ પોઈન્ટ છાસઠ ટકા છાસઠ ટકા વસ્તી ત્યાં વસવાટ કરે છે. સાચું. નંબર પાંચ, ભારતમાં ઓસાકા અને જાપાનમાં મુંબઈ બંને ગીચ વસવાટના ક્ષેત્રો છે. ખોટું.
પ્રશ્ન બે બી, બંધ બેસતા જોડકા રચો. નંબર એક, વર્ષ બે હજાર અગિયારની વસ્તી ગણતરી મુજબ આપેલી માહિતી મુજબ યોગ્ય જોડકા જોડો. નંબર એક, ભારતમાં સૌથી ઓછી વસ્તી ગીચતા અરુણાચલ પ્રદેશ. નંબર બે, ભારતમાં સૌથી વધુ વસ્તી ગીચતા બિહાર. નંબર ત્રણ, ભારતમાં સૌથી ઓછી જાતિ પ્રમાણ હરિયાણા. નંબર ચાર, ભારતમાં સૌથી વધુ જાતિ પ્રમાણ ઈ કેરળ. નંબર બે નંબર એક, ભારતમાં લિંગ પ્રમાણ તો નવસો ને તેતાલીસ. નંબર બે, ભારતમાં સાક્ષરતા પ્રમાણ ચુમ્મોતેર પોઈન્ટ ચાર ટકા. નંબર ત્રણ, ભારતમાં લિંગ પ્રમાણ નવસો ને ઓગણીસ. નંબર ચાર, ગુજરાતમાં સાક્ષરતા પ્રમાણ ઓગણએંસી પોઈન્ટ એકત્રીસ ટકા. પ્રશ્ન નંબર ત્રણ, ખાલી જગ્યા પૂરો. નંબર એક, વર્ષ બે હજાર એકવીસમાં વસ્તી ગણતરી ખાલી જગ્યા મહામારીના કારણે થઈ શકી નથી, કોવિડ નાઇન્ટીન. નંબર બે, વર્ષ બે હજાર અગિયારની વસ્તી ગણતરી મુજબ ભારતની વસ્તી ગીચતા ખાલી જગ્યા અને વિશ્વની સરેરાશ વસ્તી ગીચતા ખાલી જગ્યા છે ત્રણસો ને બ્યાસી અને ચોપન. નંબર ત્રણ, વર્ષ બે હજાર અગિયાર મુજબ ભારતમાં સ્ત્રી પુરુષનું પ્રમાણ ખાલી જગ્યા છે તો નવસો તેતાલીસ જેમ હજાર. નંબર ચાર, દુનિયામાં ખાલી જગ્યા ગોળાર્ધ કરતાં ખાલી જગ્યા ગોળાર્ધમાં ખૂબ વધારે વસ્તી વસવાટ કરે છે, દક્ષિણ ઉત્તર. નંબર પાંચ, ભારતમાં ખાલી જગ્યા ટકા વસ્તી યુવા વસ્તી છે, ઓગણીસ પોઈન્ટ ચાર ટકા. પ્રશ્ન નંબર ચાર એ, નીચે પ્રશ્નોના એક વાક્યમાં જવાબ આપો. નંબર એક, તમારા ગામની કુલ વસ્તી કેટલી છે? તો કે આઠ હજાર. નંબર બે, વિશ્વની વસ્તીના લગભગ ત્રણ ચતુર્થાંશ લોકો ક્યાં ક્યાં ખંડમાં વસવાટ કરે છે? તો વિશ્વની કુલ વસ્તી વસ્તી કુલ ત્રણ ચતુર્થાંશના લગભગ લોકો એશિયા અને આફ્રિકા ખંડમાં વસવાટ કરે છે. નંબર ત્રણ, વર્ષ બે હજાર અગિયારની વસ્તી ગણતરી પ્રમાણે ગુજરાતનો સાક્ષરતા દર કેટલો છે? ઓગણએંસી પોઈન્ટ એકત્રીસ. નંબર ચાર, ભારતમાં વસ્તીનો આશરે બે તૃતીયાંશ ભાગ ક્યાં વ્યવસાય આધારિત છે? તો આપણા દેશની વસ્તીનો આશરે બે તૃતીયાંશ ભાગ કૃષિ ક્ષેત્ર પર આધારિત છે. આ ક્ષેત્રમાં પશુપાલન, મત્સ્ય અને જંગલ પ્રવૃત્તિ જેવા અન્ય વ્યવસાયોનો પણ સમાવેશ થાય છે. નંબર પાંચ, વિશ્વમાં સૌથી વધારે ગીચ વસ્તી ધરાવતો વિસ્તાર કયો છે? તો વિશ્વમાં દક્ષિણ મધ્ય એશિયા, પૂર્વ એશિયા અને દક્ષિણ પૂર્વ એશિયા સૌથી વધારે વસ્તી ગીચતા છે. પ્રશ્ન ચાર બી, નીચેના પ્રશ્નોના ટૂંકમાં જવાબ આપો. નંબર એક, ભારતમાં કયા રાજ્યમાં સ્ત્રી પુરુષનું પ્રમાણ વધારે છે અને કેટલું? નંબર બે, વસ્તી ગીચતા એટલે શું અને તે શોધવાનું સૂત્ર લખો.
નંબર ત્રણ, વસ્તી ગીચતા પર અસર કરતા ભૌગોલિક પરિબળો જણાવો. આ પરિબળો અહીં આપેલા છે. નંબર ચાર, સાક્ષરતા દર શોધવાનું સૂત્ર લખો. નંબર પાંચ, લિંગ પ્રમાણ જાણવા માટેનું સૂત્ર કયું છે? પ્રશ્ન નંબર પાંચ, નીચે આપેલા પારિભાષિક શબ્દોની સમજૂતી આપો. નંબર એક, વસ્તી વિતરણ. નંબર બે, વસ્તી ગીચતા. નંબર ત્રણ, જાતિ પ્રમાણ. નંબર ચાર, સાક્ષરતા દર. નંબર પાંચ, વય જૂથ. પ્રશ્ન નંબર છ, ટૂંકનોંધ લખો. નંબર એક, વિશ્વમાં વસ્તી વિભાજન. જો જેમની અહીં તમને ટૂંકનોંધ આપેલી છે, જે ટૂંકનોંધ અહીં તમે જોઈ શકો છો અને તમે તમારા પુસ્તકની અંદર લખી શકો છો. નંબર બે, વસ્તી ગીચતા પર અસર કરતા કોઈ પણ બે પરિબળ વિશે ટૂંકમાં જણાવો. અહીં તમને આપેલા છે ભૌગોલિક પરિબળો. ત્યાર પછી નંબર બેમાં આપેલું છે આબોહવા. નંબર ત્રણ, વિશ્વ કૃષિ અને ઔદ્યોગિક ક્ષેત્ર. તેમનો જવાબ પણ અહીં તમને આપેલો છે, જે તમે અહીં જોઈ શકો છો. નંબર ચાર, ભારતનું વસ્તી વિતરણ. પ્રશ્ન નંબર સાત, નીચે આપેલ સૂચના મુજબ પ્રવૃત્તિ કરો. અહીં તમને જે સૂચનાઓ આપેલી છે એ મુજબ તમારે પ્રવૃત્તિ કરવાની રહેશે. તેમનો જવાબ પણ અહીં તમને આપેલા છે, જે તમે અહીં જોઈ શકો છો. પ્રશ્ન આઠ અ, નીચે આપેલા ભારતના રેખાંકિત નકશામાં જે તે વિગતોને લાગુ પડતું રાજ્ય દર્શાવી અને રંગ પૂરવો. તો અહીં તમને જે જે રંગ કીધો હોય તે તે પ્રદેશની અંદર તમારે રંગ પૂરવાનો રહેશે. ત્યાર પછી પ્રશ્ન આઠ બ, નીચે આપેલ દુનિયાના રેખાંકિત નકશામાં જે તે સંબંધિત પ્રદેશો દર્શાવો. જે પ્રદેશો પણ અહીં તમને દર્શાવી અને આપેલા છે, જે તમે અહીં જોઈ શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જો બીજા વિષયની નવી સ્વ અધ્યયન પોથીના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને પણ જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.